સ્વાગત છે વડોદરામાં આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા કલેક્ટર કચેરી ખાતે હિન્દુઓની સુરક્ષા માટે આવેદન પત્ર પાઠવવામાં આવ્યું આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા તાજેતરમાં વડોદરા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં હિન્દુઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સામે ગોળી કાયદો અમલમાં લાવવાની માંગ કરવામાં જમ્મુ અને કાશ્મીર અને પશ્ચિમ બંગાળ જેવા રાજ્યોમાં ઉગ્રવાદી અને આતંકવાદી જૂથો દ્વારા હિન્દુઓની હત્યાઓ અંગે ચિંતાઓ વ્યક્ત કરવામાં આવી સંગઠનોએ સરકારને હિન્દુ સમુદાયને સુરક્ષિત રાખવા અને આ ઘટનાઓને ઉકેલવા માટે તાત્કાલિક પગલાં લેવા માટે પ્રોત્સાહિત કર્યું આ વિરોધ અને આવેદનપત્રની રજૂઆત દેશમાં હિન્દુઓની સુરક્ષા અને સલામતી અંગે વધતી ચિંતાઓને પ્રતિબિંબિત કરે છે સંગઠનોએ આવા ખતરાઓનો સામનો કરવા માટે કડક કાયદા અને સક્રિય પગલાની જરૂરિયાત પર ભાર મૂક્યો તેમણે તંત્ર દ્વારા વધતી ચિંતાઓને અટકાવવા માટે વધુ જાગૃતિ અને જવાબદારીની માંગ કરી આ ઘટના કાયદા અમલની ભૂમિકા અને ભારત તમામ સમુદાયની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટેના મહત્વ અંગે ચર્ચાઓ શરૂ કરે છે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા કરવામાં આવેલી માંગણીઓ સામૂહિક તણાવને ઉકેલવા અને નાગરિકોમાં સુરક્ષાની ભાવના પ્રોત્સાહિત કરવા માટેની તાત્કાલિકતાને હાઇલાઇટ કરે છે વડોદરા કલેક્ટર કચેરી ખાતે આવેદન પત્ર રજૂઆત સરકાર અને વિવિધ સમુદાયો વચ્ચે સંવાદ અને સહકારની જરૂરિયાત માટે યાદ અપાવે છે જેથી ચિંતાઓને ઉકેલવામાં અને આ સુમેળને પ્રોત્સાહન મળે આપેલનું પરિણામ ભવિષ્યમાં જાહેર સુરક્ષા સુનિશ્ચિત કરવા માટેની નીતિઓ અને પગલાંને અસર કરશે જય શ્રી રામ અમે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ રાષ્ટ્રીય મહિલા પરિષદ તથા ઓજસ્વિનીના કાર્યકર્તાઓ આજે વડોદરા કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે માનનીય પ્રધાનમંત્રીશ્રીને સંબોધીને અમે આજે આજ રોજ આવેદનપત્ર આપ્યું છે કાશ્મીરમાં પહેલગામમાં જે રીતે હિન્દુઓને ધર્મ પૂછીને ગોળી મારવામાં આવી છે તો ક્યાંક ને ક્યાંક દેખાઈ રહ્યું છે કે સરકારો વાત કરે છે કે ધર્મનો કોઈ આતંકવાદનો કોઈ ધર્મ નથી હોતો પરંતુ શા માટે ધર્મ પૂછીને ગોળીઓ મારવામાં આવે છે અને સરકાર પણ આ બાબતમાં ખૂબ જ નિષ્ફળ નીકળી છે આ રીતની જે પણ ઘટનાઓ દેશના ખૂણે ખૂણે બની રહી છે પશ્ચિમ બંગાળમાં બની રહી છે ક્યાંય સરકાર હિન્દુઓને પ્રોટેક્શન આપી શકતી નથી ત્યારે અમારી માંગણી સાથે અમે લઈને આવ્યા છે કે ભારતીય સેનાને તથા પોલીસ જવાનોને ખુલી છૂટ આપવામાં આવે આતંકવાદને ડામવા માટે જો ગોળી મારવી પડતી હોય તો એ પણ કરવામાં આવે મારું નામ જીતેન પરમાર મહામંત્રી આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ વડોદરામાં નહીં